આ ગુજરાત એ ફક્ત ભારતીય જનતા પાર્ટીએ, આરએસએસે જે કોમવાદની લેબોરેટરી બનાવી, જે પૂંજીપતિઓ માટે સંસાધનની લૂંટ મચાવી, એ ફક્ત આરએસએસ બીજેપીના લોકોનું કે ફક્ત પૂંજીપતિઓનું નથી. આ ગુજરાત એ નાના વેપારીઓનું છે, સ્મોલ અને મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝના માણસોનું છે.
ગઈકાલે કોંગ્રેસના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં ગુજરાત કોંગ્રેસના અનેક નેતાઓની હાજરી જોવા મળી હતી અને આ કાર્યક્રમ દરમિયાન jignesh mevani દ્વારા એક મોટા પ્રહારો ભારતીય જનતા પાર્ટી ઉપર કરવામાં આવ્યા. તો તેમના દ્વારા ભાજપ મુદ્દે શું જણાવવામાં આવ્યું તે અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani, જેઓ હંમેશા પોતાના આકરા પ્રહારોને કારણે ચર્ચામાં રહેતા હોય છે, સરકાર સામે કરેલા આકરા પ્રશ્નોને કારણે ચર્ચામાં રહેતા હોય છે અને તે વચ્ચે જ્યારે ગઈકાલે કોંગ્રેસના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ, આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા હતા અને તે સમય દરમિયાન jignesh mevani દ્વારા જ્યારે ભાષણ કરવામાં આવ્યું તેમાં તેમણે ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા. તેમણે કહી દીધું કે ગુજરાત જે છે તે માત્ર બિલ્ડરોનું કે પૈસાદાર વર્ગનું નથી, પરંતુ આ ગુજરાત એ મધ્યમ વર્ગનું પણ છે અને બેરોજગાર યુવાનોનું પણ છે. અને સાથે સાથે તેમને ખાતરી પણ આપી કે વર્ષ 2027માં જ્યારે ગુજરાતની વિધાનસભાની ચૂંટણી આવી રહી છે તો તેમાં ચોક્કસથી કોંગ્રેસની સરકાર હશે. તો આ મુદ્દા અંગે તેમણે વધુમાં શું કહ્યું એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
હોઈ શકે. જે પણ શહેરમાં છો, જે પણ મોહલ્લામાં છો, જે પણ તાલુકામાં છો, જે પણ ગામમાં છો, રાહુલજી કીધું એ પ્રમાણે ડરો મત અને લડી લો, છેલ્લા શ્વાસ સુધી લડી લો. આ ગુજરાત એ ફક્ત ભારતીય જનતા પાર્ટીએ, આરએસએસે જે કોમવાદની લેબોરેટરી બનાવી, જે પૂંજીપતિઓ માટે સંસાધનની લૂંટ મચાવી, એ ફક્ત આરએસએસ બીજેપીના લોકોનું કે ફક્ત પૂંજીપતિઓનું નથી. આ ગુજરાત એ નાના વેપારીઓનું છે, સ્મોલ અને મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝના માણસોનું છે, દલિતોનું, આદિવાસીઓનું, પછાતોનું, ખેડૂતોનું, મજદૂરોનું, મહિલાઓનું અને બેરોજગાર યુવાનોનું પણ આ ગુજરાત છે. આપણે બધા સાથે મળીશું, લડીશું. તમને બાકી ખાતરી છે 2027માં આપણી ચોક્કસ ગુજરાતમાં સરકાર બનશે. તમે જ્યાં પણ છો, જ્યાં પણ છો, જે પણ ખૂણામાં છો, ખેડૂતો માટે, શ્રમજીવીઓ માટે, કર્મચારીઓ માટે પૂરેપૂરી ઈમાનદારી અને તાકાતથી લડો. લડીશું તો ચોક્કસ કંઈ પામીશું. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. માનનીય અમિતભાઈને ફરી એકવાર હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ. જ્યાં પણ તમારું એક ભાઈ તરીકે, પ્રદેશ પ્રમુખ તરીકે સૂચન થશે ડંકાની ચોટ ઉપર, ત્યાં આગળ ગુજરાતના બ્યુરોક્રેટ્સ, ગુજરાતના જે પણ લૂંટનારા માણસો છે, ગુજરાતની ભારતીય જનતા પાર્ટીના આરએસએસના માણસો છે, એ હમણાં છોતરા કાઢી નાખવાનું આ મંચ ઉપરથી આજે કમિટમેન્ટ આપીએ છીએ. જય ભીમ, જય ભારત, જય કોંગ્રેસ, જય સંવિધાન. ये धरती अपने आप की नहीं, किसी के बाप की. लड़ेंगे, जीतेंगे.
જે રીતે વાત કરવામાં આવે તો jignesh mevani દ્વારા ભાજપ ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા છે. તેમના દ્વારા આડકતરી રીતે જણાવવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી એ માત્ર પૈસાદાર વર્ગની જ પાર્ટી છે, પરંતુ જ્યારે આ ગુજરાત એ મધ્યમ વર્ગનું પણ છે, મહિલાઓનું પણ છે અને બેરોજગાર યુવાનોનું પણ છે અને વર્ષ 2027માં વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસની ભવ્ય જીત થશે તે રીતનું નિવેદન jignesh mevani દ્વારા આપવામાં આવ્યું છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.